કલ્યાણપુર તાલુકાના હરીપર પ્રાથમિક શાળાના બાળકોનો video socialmedia પર viral થયો છે. શાળામાં બાળકોને રીંગણાનો ઓળો તેમજ રોટલા બનાવતા હોય તેવો વિડીયોની શિક્ષણ મંત્રીએ સરાહના કરી છે. બાળકોમાં વિવિધ કલાઓ સાથે ઉત્તમ શિક્ષણ આપતા શિક્ષક સામત બેલા સાથે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ video કોલ મારફતે વાત કરીને અભિનંદન પણ પાઠવ્યા હતા.
નમસ્કાર સામંતભાઈ, તમારો video મેં હમણાં જોયો.
હાજી સાહેબ.
બાળકોને ખૂબ સુંદર પ્રવૃત્તિ, જીવનલક્ષી જેને કહેવાય ને, કેળવણીનું શિક્ષણ આપતો આ video જોયો. સમૂહમાં બાળકોને બોલાવી દીકરીઓ પાસે ખાસ કરીને રસોઈનું, એની કલા, રસોઈની જે આર્ટ, મૂળ વિસ્તારના રોટલા બનાવવા, ઓળો વગેરેનું અને સમૂહ ભોજન માટેનું મેં તમારો એક video જોયો. તમારું આ કલ્યાણપુર તાલુકાનું હરિપરા પ્રાથમિક શાળાનો આ video છે, દેવભૂમિ દ્વારકાનો. મને આનંદ થયો. ખરેખર એક શિક્ષક આવી વિવિધ પ્રવૃત્તિઓ બાળકોને માં મેં જોયું, એક એક બાળકના ફેસ પર સ્મિત છે, એ હસે છે, એને ગમે છે. આ ખૂબ અંતરથી એને આનંદ આવે એવી વાત છે આ. તો આ વાત મને ખૂબ સ્પર્શી. આ કેળવણી છે. તમે તમારું શિક્ષક તરીકેનું તો કર્તવ્ય દાયિત્વને અદા કરી રહ્યા છો, government ના સમય સાથે પણ તમે શિક્ષણ સાથે જોડાયેલો છો. ખરેખર ગુરુજનોની જે વ્યાખ્યા છે એ તમારા જેવા શિક્ષકો અમારા ગુજરાતની અંદર લાખો શિક્ષકો પ્રાથમિક શાળા અને માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક અને કોલેજ સુધી પ્રોફેસરો બધા આ રીતે કામગીરી કરી રહ્યા છે, ત્યારે આ ગુજરાતનું મૂળભૂત કેળવણી આપ આપી રહ્યા છો. અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આવનારા સમયમાં જે દેશને વિકસિત રાષ્ટ્ર કરવા જઈ રહ્યા છે, ત્યારે એક નાના નાના સંકલ્પો, નરેન્દ્રભાઈ કહે છે ને કે સ્વચ્છતા, દરેક વ્યક્તિ કચરું રસ્તામાં નહીં નાખીશું, આ એક સંકલ્પ સ્વચ્છતા માટે બહુ મોટો છે.